वाल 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 मा मरी, दी दी मरी दी दी दी। दी दी। के ही मित्रों कविए कि दू से बा

મિત્રો મારી નવગણ ના બાલા ની દેવી મારી માં ખોડિયા ના હણકાર ની દેવી મારી મામડીયા ચારણ ની દેવી માં ખોડિયા મિત્રો એક ઘોડિયાલ માની વાત નો પરચંદ સેવાલા અહીંયા પારગઢ નો હોડો કરવા એની દીકરી ભુમન દેવ અને ભુમન દેવ પરમાન નું ગામડે ગામડે શરીફળ અને ટકો લઈ માલવા જાય છે રજવાડું હારું હોય તો મૂર્તિઓ હારો નો હોય અને મૂર્તિઓ હારો હોય તો રજવાડું નો હારું હોય આ ફરતા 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 પણ ઈ મોટા અમારે ને બ્રાહ્મણ ને એવું કીધું કે દેશ વિદેશ ની માલિકા જાઓ પણ હાલતા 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 મહાદેવ નું નામ લઈ અને બ્રાહ્મણ જૂના ના રાજને માલ્યા ગ્રહ અને ના તો રાગર માનું તે રજવાડું એવું મૃત્યુ એવું અને રાજને માલ્યા જાય राज ने बालिपांच आई यानि सिबाई में हमासा राबे से सिबाई ने कैसे भाई राजा ने हमासा राबो एक ब्राह्मण आयो से श्री पुलने तकौली કોઈ વેરી ના ગામનું બાલપતિ સ્ત્રી જોડાયું આ સ્ત્રી પર શિકારો એવી હકીકત ની વાત કેશે છે પાર્વત ના રાજા પરમાર ની દીકરી શ્રી તમારી મંજૂરી હોય તો ગણે વિચાર વિધાર ના પાડીશ તો નવ ગણે શ્રી થઈને ના પાડ લગન લખતા દાવા પરમાર ને કેજો જુનાળાની જાન આવે છે ઉતારાની વ્યવસ્થા રાખે અને વાલા શ્રી ભળને ટકો નવગણ શિકાર કરે

મારી પાસે આખા શરીરે ગોળ લગાડી माखी बमणवा मने माखी बमणवा मने सिवाय राजा भाए। ने हमासा रापे से हे होडा परमा उदेव तो काल हाजे राज ने बालिका वे आ जा रे हाय उदेव तो काल हाजे आ જાઓ રાજને બોલાવતા કોઈ ન સ્વાગત કરો દીકરીનું શ્રે કોઈ રાજાનેલાવી રાજા છે मित्रों बे सिपाही गया, चार गया, उदे उदे के की गोरा ने के से उदे उदे के आ दिया बाबा आओ मारो नहीं रे आओ मारो उदे वियो जासे तो कोई राज ने मल बामा सर जो राजा ने मारो उदे वे हालवन की तैयारी करी

गुरुदेव ने एक दान जगाड़े छे बे दान जगाड़े छे गुरुदेव उबा थई जाओ अने जे होय हकीकत बात करो नहीं तो हमरा नेतर ना होटा बात है गोरानी राजा ना पग जाले छे ए राजा मारा भूदेव क्या हाली है के क्या बोली के गोरानी શાંતિ અમારી પડી ગયા લુબડું બળ

દીકરી નું શ્રી કે કોઈ વાંધો નહીં ભલે આવતું મોટા પર મારે અજમેર થી વાંજાને બોલાય બોલાવ્યા આપી અને વાજા તૈયારી કરી એટલે વાજી ને પોતે એને એમ કીધું ક્યાં બહુ માયા એને નહીં મારી કેમ કે એને આરે તો હાથી બેની એની આરે તો જ આવે છે ના નો જોતા એ વાંધો માનો